આરટીઆઈ કરી ખંડણી માંગવાના પ્રકરણમાં પૂર્વ કોર્પોરેટરની ધરપકડ. લિયો ક્લાસીસના સંચાલક પાસે ચાર પોઈન્ટ પચાસ લાખ રૂપિયાની ખંડણી માંગી હતી. પૂર્વ કોર્પોરેટર પ્રકાશ દેસાઈ ખંડણી લેતા રંગે હાથ ઝડપાયા. એસઓજીએ પ્રકાશ દેસાઈની કરી ધરપકડ. લિયો ક્લાસીસ વિરુદ્ધ અનેકવાર આરટીઆઈ કરી હતી. ગુરુવારે મનપાની મુખ્ય કચેરી બહાર ધરણા પર બેસવાનો હતો. ધરણા માટે કોડવર્ડ વાપરતો હતો. ધરણા માટે થિયેટર અને ખંડણી માટે ટિકિટ કોડવર્ડ વાપરતો હતો. ફરિયાદી પાસેથી ચાર પોઈન્ટ પચાસ ટિકિટ સાડા ચાર લાખની માંગણી કરી હતી. ત્રણ લાખ લેતા રંગે હાથ ઝડપાયો.